બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના માડકા ગામે આવ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો બધી બંની નસલની ભેંસો છે. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને જાણીશું કે તેમની પાસે કેટલી ભેંસો છે, કઈ કઈ નસલની ભેંસો છે, કેટલી ભેંસો દુવા આપે છે અને કેટલું દૂધ ઉત્પાદન થાય છે અને કેટલી આવક મળે છે. તો આપણે એટલું જેટ જાણકારી મેળવીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
વ્યાસ વિનોદભાઈ માડકા.
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે ટોટલ?
હાલ 15 ભેંસો.
તમે કેટલા સમયથી પશુપાલન કરો છો?
4-5 વર્ષથી.
તમે તબેલો સ્ટાર્ટ કર્યો ત્યારે કેટલી ભેંસો હતી તમારી પાસે?
હા, એક ભેંસથી શરૂઆત કરી.
તમે એક ભેંસથી શરૂઆત કરી હતી, અત્યારે ટોટલ 15 પશુ છે,
હોય. 15 પશુ છે, પાડીઓ છે 6-7, કુલ 25.
કુલ 25 પશુ છે એમ ને? તો હાલમાં કેટલી ભેંસો દોવા આપે છે?
હાલ 7 હાલે.
હાલ 7 ભેંસો દોવા આપે છે.
હોય, 2 બાખડ છે, 5 હુવાડે છે.
એમાંથી કેટલું દૂધ થાય છે એક ટાઈમનું?
દૂધ 40 લીટર હાલમાં.
બીજી ભેંસો બાખડી છે અત્યારે ગાભણ,
બીજી બધી બાખડી છે, ગાભણ છે. આમ તો બધી 6-6 મહિના વિયાણને થઈ ગયા છે અને 2-2 મહિના.
બધી 6-6 મહિના પ્લસની વિયાણેલી છે,
હા, 6-6 પ્લસની વિયાણ છે બધી.
તાજી વિયાયેલી એકે નથી.
તાજી વિયેલી હાલમાં નથી.
તો મિત્રો, તમે જોઈ શકો છો હાલમાં બધી ભેંસો જે છે એ બાખડી ભેંસો છે અને વિયાઈને લગભગ 6-6 મહિના જેવું થઈ ગયું છે.
હા,
તાજી વિયાયેલી 2-2 મહિના ગાભણ પણ છે,
2-2 મહિના ગાભણ છે. હા, આ 5 ભેંસો 2-2 મહિના ગાભણ થઈ ગઈ.
બરાબર. તો હાલમાં એક ટાઈમનું 40 લીટર દૂધ થાય છે.
એક ટાઈમનું 40 લીટર દૂધ છે.
તો જ્યારે તમે આ ભેંસો લાવી હતી એ ક્યાંથી લાવી હતી તમે?
બધી કચ્છની ભેંસો છે.
બધી કચ્છમાંથી લાવેલી છે.
હા,
કેટલા કેટલા દૂધવાળી છે?
દૂધ 6 પ્લસની રનિંગ છે.
જ્યારે વિયાય ત્યારે 6 પ્લસ,
હા, 2-4 ભેંસો છે 8-9 8-9ની, બાકી રનિંગ 6 પ્લસ ગણાય.
એવરેજ 6 લીટર.
હા, એવરેજ 6 લીટર ગણાય.
શું શું કિંમતની લાવી હતી તમે?
બધી 1 લાખથી 1.50 વચ્ચેની છે. 2 ભેંસો છે, બે ઉપરની, બાકી રનિંગ 1.50.
લાખ રૂપિયાથી કરીને 1.5 લાખ સુધીની છે.
હા, 2 ભેંસો છે 2 ઉપરની, બાકી રનિંગ 1થી 1.50 વચ્ચેની ગણાય.
બે ભેંસો 2 લાખ પ્લસની છે.
હા,
એ ભેંસો કેટલું દૂધ આપે?
એ 7 પ્લસ છે.
એ 7 લીટર પ્લસ આપે. તો 2024-25માં તમારી પાસે કેટલી ભેંસો હતી?
2024-25માં બસ આટલી જ હતી દૂધ. હા, રનિંગ 8 દોવા દેતી હતી.
આટલી જ હતી. રનિંગ 8 ભેંસો દૂધ આપતી હતી.
હા, રનિંગ 8 દોવા દે.
એ સમયે કેટલા રૂપિયાનું દૂધ થયું હતું?
10,23,000 આસપાસ સમથિંગ.
10,23,000 રૂપિયાનું દૂધ થયું હતું. તો વધારો કેટલો મળ્યો હતો?
24% પ્રમાણે 2.36 કે 2.40 સમથિંગ હતો
2,40,000 રૂપિયા જેવો વધારો મળ્યો હતો.
વધારો હતો.
તો તમારી પાસે હાલમાં કેટલી જમીન છે ટોટલ?
હાલ જમીન 5 એકર.
હાલ 5 એકર જમીન છે. તો તમે ખણદાણ ને ચારો વેચાતો લાવો કે
ખણદાણને 50% ઉપર તો ઘરનો દોય છે, 25% બહારથી લાવવું પડે.
25% ચારો બહારથી લાવો છો? તો વિનોદભાઈ, તમે આ પશુ રાખો છો એમાં એક દિવસનો ખર્ચો કેટલો થાય છે અને એમાંથી કેટલી આવક મળે છે એક દિવસની?
કુલ 15 ભેંસો છે, રનિંગ 7 ભેંસો દોવા દે છે. રોજનો 4000નું દૂધ જાય છે, એમાં 50% જેવો ખર્ચો 2000 આસપાસનો ખર્ચો થાય છે.
15 ભેંસ છે, એમાંથી ખાલી 7 ભેંસો દોવા આપે છે રનિંગ રે.
7 ભેંસો રનિંગ રે. હા,
અને 4000 રૂપિયાનું દૂધ થાય છે, એમાંથી
4000નું દૂધ થાય રોજનું,
50% ખર્ચો અને 50% આવક
50% નફો ગણાય. એક પગાર વધે, એક પગાર ખર્ચામાં જાય.
ખર્ચામાં જાય. તો આ વિનોદભાઈ, તમે જે આ શેડ બનાવ્યો છે એ કેટલી જમીનમાં બનાવ્યો છે?
આ 50 બાય 16નો શેડ છે.
આ શેડ 50 બાય 16નો છે, એમાં કેટલો ખર્ચો થયો હતો?
શેડ છે. અંદાજે 2-2.5 લાખ રૂપિયા ખર્ચો.
2-2.5 લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો.
ગમણ સાથે.
એટલે તમે તમારા પૈસે બનાવ્યો શેડ કે?
પેલો અમારા પૈસે બનાવી અને 12 દુધાળા પશુ યોજનામાં ફોર્મ ભર્યો હતો.
હા.
12 દુધાળા પશુ યોજનામાં ફોર્મ ભર્યા પછી લોન પાસ થઈ, સબસિડીના 2 હપ્તા ભરાઈ જાય, સબસિડી હવે જમા થશે.
કેટલી લોન મળી હતી?
લોન મળે તે 5,70,000ની 12 ભેંસો લોન.
5,70,000 રૂપિયાની લોન મળી હતી 12 પશુવાળા યોજનામાં. તો હવે કોઈ ભાઈને એ ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરી શકે, એની શું પ્રોસેસ છે?
એની આઈ ખેડૂત પોર્ટલ ઉપર 12 દુધાળા પશુ યોજનાની લિંક આપેલ, તેમાં ફોર્મ ભરી શકો છો અને એની માહિતી પછી આગળ આવે.
આ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાનું અને આગળ પછી એની માહિતી
હોય બનાસ ડેરી થ્રુ એમાં તમને માહિતી મળે ને દૂધ ભરાયું હોય ને એના ઉપર લોન મળે.
એના ઉપર લોન મળે. તો આ 12 દુધાળા પશુ યોજના હેઠળ આપણે બધી ભેંસો વેચાતી લાવવી પડે કે
હવે 12 દુધાળા પશુ યોજના હેઠળ આપણે બધી આ વેચાતી ભેંસો લાવવી પડે. એનું કારણ છે કે આપણને સરકાર આ પશુ લાવવા માટેની સહાય આપે છે, સહાય આપે છે.
સહાય આપે?
પશુ લાવો, આ રોજગાર ઉદ્યોગ આગળ વધે એના માટે સહાય આપે છે સરકાર,
પશુપાલનનો વ્યવસાય આગળ વધે એના માટે સહાય આપે.
સહાય આપે છે.
બરાબર. તો આ કેટલા ફૂટ શેડ બનાવવો પડે આપણે ફરજિયાત?
આપણે કુલ 400 ફૂટ બાંધકામ હોય ને તો 600 ફૂટનો ખુલ્લો વાડો બનાવવો પડે, અથવા તો 1000 ફૂટનું બાંધકામ જોઈએ, 12 દુધાળા પશુ જોઈએ, 12 દુધાળા પશુનો ફૂલ વીમો જોઈએ. આપણે 3 વર્ષનો વીમો સરકાર વીમો પણ જોઈએ છે.
12 દુધાળા પશુનો વીમો પણ જોઈએ સાથે
કુલ આ 12 દુધાળા પશુ દોતા હોવા જોઈએ, એનો વીમો પ્લસ બાંધકામ, ગમણ બધું કમ્પ્લીટ હોય તો આપણે 12 દુધાળા પશુ યોજના હેઠળ 5,70,000ની સરકાર આપણને લોન આપે છે, લોન આપે છે.
5,70,000 રૂપિયાની લોન આપે છે.
એનો દર વર્ષે 1,14,000 પ્લસ 1% માર્જિન પ્રમાણે વ્યાજ હપ્તો આવે છે. અને એના ડોક્યુમેન્ટ કુલ આના બિલ, એનો બધી વસ્તુઓ આપણે બનાસ ડેરીમાં આપો તો આપણને સબસિડી પણ મળે છે. ડોક્યુમેન્ટ ક્લિયર કરીને કમ્પ્લીટ આલો તો 1,60,000થી 1-2 લાખ વચ્ચે આપણને સબસિડી મળે,
1,60,000થી 2 લાખ વચ્ચે સબસિડી મળે.
વચ્ચે સબસિડી મળે.
બરાબર. તો કોઈ પશુપાલકને આ યોજના માટે ફોર્મ ભરવું હોય તો તે શું ભરી શકે? એના માટે ફાયદાકારક છે કે
ભરી શકે 100%, 100% ભરી શકે ને ફાયદો પણ થાય છે. કારણ કે બારે દુધાળા પશુ છે એનો વીમો લો એટલે મહત્ત્વનું એક એ આપણે ખેડૂત માટે પશુકારક કોઈ પ્રોબ્લેમ બની જાય તો વીમો 100% પાસ થાય છે.
તમારે કોઈ એવી પ્રોબ્લેમ થયેલી છે?
આ મારે એક પ્રોબ્લેમ થયો હતો 2 વર્ષ પહેલાં, એક ભેંસ બગડી ગઈ હતી, એનો 55,000 રૂપિયા વીમો પાસ થયો હતો,
એક ભેંસ બગડી ગઈ હતી, એનો 55,000 રૂપિયા વીમો મળ્યો.
વીમો પાસ થયો હતો.
બરાબર. તો વિનોદભાઈ, આ ભેંસ કયા વેતરમાં છે?
આ હવે ત્રીજું વેતર વિયા છે, ત્રીજું વેતર વિયા છે.
હવે વ્યા છે ત્રીજું વેતર. તમે ક્યાંથી લાવી હતી આ ભેંસ?
અમે કચ્છમાંથી લાવી હતી.
કચ્છમાંથી લાવી હતી.
હા, આ લાવી હતી 1,55,000માં.
શું કિંમતની લાવી હતી? 1,55,000 રૂપિયાની લાવી હતી.
હોય
અત્યારે વિયાયેલી છે કે ગાભણ છે?
અત્યારે 6 મહિના કાપણ છે ને દોવા જે બે ટાઈમ બબે ત્રણ ત્રણ લીટર દૂધ આપે છે.
અત્યારે 6 મહિના ગાભણ છે અને છતાં દૂધ દોવા આપે છે.
6 મહિના કાપણ 3-3 લીટર આપે છે. 1.5 વર્ષ થઈ ગયો, લેટ પડે.
1.5 વર્ષ થઈ ગયું વિયાઈને.
હવે 1.5 વર્ષ થઈ ગયો, લેટ પડે.
તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. એનું તમે રૂપ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, હાઇટ બધી રીતે લાજવાબ ભેંસ છે.
ખોદાઈ.
અને અત્યારે 6 મહિનાની ગાભણ છે. આ ભેંસ જો તૈયાર હોત તો એનું બાવલાનું પાવર ને બધું આખું અલગ હોત. અત્યારે 6 મહિનાની ગાભણ છે છતાં પણ 3-3 લીટર દૂધ આપે છે બે ટાઈમ. તમે એની હાઇટ જોઈ શકો છો, ફૂલ હાઇટવાળી ભેંસ છે. એનું તમે રૂપ જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે. તો મિત્રો, તમે આ 2 નંબર ઉપર ભેંસ જોઈ શકો છો. આ ભેંસ તમે ક્યાંથી લાવી હતી?
આ કચ્છની ભેંસ, બધી કચ્છની ભેંસો.
કચ્છની. આ ભેંસ કયા વેતરમાં હાલ?
હા, હવે ત્રીજું વેતર વીએ છે, હાલ બીજું વેતર છે.
હાલ બીજું વેતર છે,
હવે 2 મહિના કાપણ છે.
2 મહિના ગાભણ છે.
હવે હાલ રનિંગ 7+ દૂધ છે હાલમાં.
તમે લાવી ત્યારે શું કિંમતમાં લાવી હતી?
મેં બાખડ લાવી હતી 5 મહિનાની,
5 મહિનાની ગાભણ હતી ત્યારે લાવી હતી.
1,20,000માં લાવી હતી.
1,20,000 રૂપિયા.
હવે
કેટલું દૂધ આપ્યું એણે વર્ષ દરમિયાન?
રનિંગ તો મારી માહિતી નથી, કારણ કે આપણે 5 મહિનાની બાખડ લાવી હતી, બે ટાઈમ 4-4 લીટર દૂધ આપતી હતી, લાવી હતી.
બરાબર.
હવે આપણે ત્યાં વિયાણી હાલ દોવા દે, રનિંગ 7+ દૂધ છે હાલમાં.
કચ્છમાં કયા ગામેથી લાવી હતી?
કચ્છમાં આડીસરની બાજુમાં નાનું ગામડું છે, ત્યાંથી લાવી હતી.
બરાબર. તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, બે આંખે કાયરી છે, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે એનું રૂપ જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે. ભેંસની તમે ઊંચાઈ, લંબાઈ, બાવલાનો પાવર બધી રીતે લાજવાબ છે.
હાડવાળો.
અત્યારે કેટલો ટાઈમ થયો એને?
6 મહિના થઈ ગયા.
અત્યારે એને પણ 6 મહિના થઈ ગયા છે. તમે એનું બાવલું જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે,
પોતાઈ બીજી બધી રીતે.
બધી રીતે લાજવાબ છે. વચણના ગાળા જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે એક આ ભૂરી ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ ભેંસ તમે ક્યાંથી લાવી હતી?
આ કચ્છમાંથી લાવી હતી.
કેટલો ટાઈમ થયો આને વિયાને?
અને વીઆઈને 5 મહિના થઈ ગયા આ પહેલા વેતરમાં.
આ કયા વેતરમાં છે? પહેલા વેતરમાં.
હા,
અત્યારે કેટલું દૂધ છે એને?
હાલ 6+ છે.
6 લીટર પ્લસ.
હા, ઓગસ્ટમાં વિયાણી હતી, 5થી 5.5 મહિના થઈ ગયા અને
પીક ઉપર કેટલું દૂધ આપ્યું હતું?
7+ ગઈ હતી.
7 લીટર પ્લસ ગઈ હતી.
હા, 6-6 લીટર દૂધ છે આનો.
અત્યારે 6-6 લીટર દૂધ છે. આ શું કિંમતમાં લાવી હતી?
આ લાવી હતી 1,70,000.
1,70,000ની લાવી હતી.
હોય,
તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે.
હાલ કાપણ થયો 2 મહિના.
હાલ ગાભણ પણ છે 2 મહિના.
હા,
તમે એનું રૂપ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર ખૂબસૂરતી લાજવાબ છે.
જો
એની તમે રૂપ જોઈ શકો છો, બહુ લાજવાબ છે. એની તમે શિંગડી, એનું મોઢું, પ્યોર બન્ની નસલ છે.
પ્યોર બની નસલો
એનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો, પીઠ પુઠ્ઠો, એનું બાવલું, વચણના ગાળા બધી રીતે લાજવાબ પાડી છે. તો મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો, એને તમે ખોલીને પણ બતાવીએ છીએ.
લવલી બાજુ આપણા
પ્યોર બન્ની નસલની ભેંસ છે. તમે એનું સ્ટ્રક્ચર, એનું રૂપ, વચણના ગાળા, બાવલું. આ તો જ્યારે તાજી વિયાય ત્યારે બાવલાનો પાવર જે હોય એવો પાવર અત્યારે ગાભણ ભેંસનો ન હોય. અત્યારે 2 મહિના ગાભણ પણ છે અને બહુ લાજવાબ ભેંસ છે. તમે એનું સ્ટ્રક્ચર, એની ચાલ જોઈ શકો છો, બધી રીતે લાજવાબ ભેંસ છે.
તો મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનો તમે સ્ટ્રક્ચર, આંચળના ગાળા, બાવલાનો પાવર જોઈ શકો છો. બહુ લાજવાબ ભેંસ છે. આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
કચ્છમાંથી.
કયા વેતરમાં છે અત્યારે?
આ બીજું વેતર, હવે વિયા છે ત્રીજો વેતર.
કેટલો ટાઈમ? હવે ત્રીજું વેતર વ્યા છે. કેટલા મહિના ગાભણ છે અત્યારે?
5 મહિના વિયાયન થયા અને અત્યારે 2 મહિના કાપણ થાય.
2 મહિના ગાભણ છે. અત્યારે કેટલું દૂધ છે?
હાલ 6 પ્લસ.
6 litre plus. આ ભેંસ તમે શું કિંમતમાં લાવી હતી?
આ લાવી હતી 1,60,000માં.
1,60,000ની.
આ પૂરીને બે ભેગી લાવી હતી એક જ દિવસે.
તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ભેંસનું રૂપ, એનો સ્ટ્રક્ચર, બાવલાનો પાવર જોઈ શકો છો. બહુ લાજવાબ ભેંસ છે.